ડભોઈ તાલુકામાં ઢાઢર નદી કિનારે આવતા 14 જેટલા ગામોમાં દેવ નદીના પાણી ગામોમાં ઘૂસ્યા. દેવ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ઢાઢર નદીમાં છોડવામાં આવતા ડભોઈ તાલુકાના કેટલા ગામોમાં મકાનોમાં પાણી ઘૂસી ગયા અને રોડ પણ પાણીમાં ગરકાવ થતા ટ્રાફિકની અવરજવર બંધ કરવી પડી. લોકો પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ તાલુકાના ગામોમાં ત્રીજીવાર પૂર આવતા તાલુકામાં 14 ગામોને અસરને લઈ ગામમાં પાણી ભરાયા. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે દેવડેમમાંથી પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. તાલુકાના 14 ગામોને હાઈ એલર્ટ કરાયા. અનેક ગામોના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ડભોઈ તાલુકાના અંગુઠણ, રાજલી, બનૈયા, નવાપુરા, ભીલાપુર, પુડા, પુડા વસાહત, બંબોજ, ડંગીવાડા, નારણપુરા, મગનપુરા ગામોમાંના માર્ગ ઉપર કમર સુધીના પાણી ફરી વળતા અવર જવર બંધ થઈ છે. તેમજ ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા સાત ગામોનો ડભોઈ સાથેનો સંપર્ક ખોરવાયો છે.